ગીર સોમનાથના ઉનામાં પુરાવા અને આધાર વિના જ આધારકાર્ડ બનાવવાના કૌભાંડનો એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો છે. આરોપી અસલમ શેખ, શબ્બીર શરીફ સુમરા અને જાવેદ ઇબ્રાહીમ પોતાની એક દુકાનમાં લાંબા સમયથી આધાર કાર્ડ, જન્મ મરણના દાખલા સહિતના વિવિધ દાખલાઓ અને કાર્ડ એડિટ કરીને બનાવતો હોવાની વિગતો જાણવા મળી છે. પોલીસે લેપટોપ, પ્રિન્ટર, કટર મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને ત્રણેય આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા બે વર્ષમાં, બે વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી બે હજાર એકવીસમાં, અને બે વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ બારસો આધાર કાર્ડ એણે અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે એ ટોટલ ચાલીસ આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપને જણાવવામાં.